માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 7595 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 568.40 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 24.41% જેવો ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ પડતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે, કારણ કે મિત્રો કાલે મિત્રો દાંતીવાડા ડેમના ઉપલા ભાગમાં જોરદાર વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. એટલે આજનો વિડીયો એના ઉપર છે. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.